સુરતના વરાછા વિસ્તારમાં બાઇક ચોરીના ગુના ઉકેલવા માટે પોલીસે હાથ ધરેલી તપાસમાં મોટી સફળતા મળી છે. નવજીત બાલધિયા પર હુમલો કરનાર કુખ્યાત આરોપી કાનુ કામડિયા જ આ વાહન ચોરીના કૌભાંડનો મુખ્ય સૂત્રધાર નીકળ્યો છે. સુરતના વરાછા વિસ્તારમાં બાઇક ચોરીના ગુના ઉકેલવા માટે પોલીસે હાથ ધરેલી તપાસમાં મોટી સફળતા મળી છે. નવનીત બાલધિયા પર હુમલો કરનાર કુખ્યાત આરોપી કાનુ કામણિયા જ આ વાહન ચોરીના કૌભાંડનો મુખ્ય સૂત્રધાર નીકળ્યો છે. સુરતની વરાછા પોલીસે બાતમી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે કાર્યવાહી કરી બે શખ્સોની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલ આરોપીઓમાં કાનુ કામડિયા અને અંકુર વાટલિયાનો સમાવેશ થાય છે. વરાછા પોલીસે કુલ આઠ બાઇક જપ્ત કરી છે, જેની કિંમત અંદાજે બે પોઈન્ટ છ લાખથી વધુ થાય છે. વરાછા પોલીસ સ્ટેશનના સાત અને અશ્વિની કુમાર પોલીસ સ્ટેશનના એક ગુનો ઉકેલાયો છે. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે પકડાયેલ આરોપી કાનુ કામડિયા અગાઉ ભાવનગરના બગદાણા ખાતે થયેલા ચકચારી હુમલા કેસમાં પણ સંડોવાયેલો હતો. તે નવનીત બાલધિયા પર હુમલો કરનારી ટીમનો સભ્ય હતો. જેલમાંથી કાનુ કામડિયાનો કબજો મેળવી વરાછા પોલીસે વાહન ચોરીના ગુનામાં તેની વિધિવત ધરપકડ કરી સુરત લાવી છે. બાતમીના આધારે અને સીસીટીવી તથા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સતત મોનિટરિંગ કર્યું. અલગ અલગ ટીમો બનાવીને કુલ આઠ બાઇક રિકવર થયા છે, જેની કુલ મુદ્દામાલની કિંમત બે પોઈન્ટ છ લાખ રૂપિયા થાય છે. આરોપીનું નામ કાનુભાઈ કામડિયા, જે ભાવનગર જિલ્લાનો રહેવાસી, અને બીજા આરોપીનું નામ અંકુર વટાલિયા, જે પણ ભાવનગરનો છે. પહેલા પણ ઝોન વનમાં અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ પોલીસ સ્ટેશનથી ટીમોને રાજસ્થાન અને મધ્યપ્રદેશ મોકલાઈ હતી, જેમાં કુલ દસ બાઇક રિકવર કરી છે અને એક સ્પેશિયલ ડ્રાઈવની જેમ ટુ વ્હીલર તરફથી ધ્યાન આપી રહ્યા હતા, જેમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જે પણ બાઇક ચોરી થઈ રહી છે તેને ડિટેક્ટ કરવા અને આરોપીઓને જેલ મોકલવાનું કામ કરી રહ્યા છે.
वराछा पुलिस स्टेशन के डी स्टाफ और वराछा पी आई को एक बातमी मिली थी कि एक जो बाइक चोरी करने का गैंग है, ये वराछा के अलग अलग विस्तार में जाके वहाँ से बाइक चोरी करता है। इस बातमी के आधार पर और सी सी टी वी और टेक्निकल और ह्यूमन इंटेलिजेंस के आधार पर हमने कंटिन्यूस इसमें मॉनिटरिंग की अलग अलग टीम बना के, और टोटल आठ बाइक्स रिकवर हुए, जिनकी टोटल मुद्दा माल की वैल्यू दो लाख छः हज़ार रुपये है। ये आरोपी का नाम है कानू भाई कामलिया, जो कि भावनगर ज़िले का रहने वाला है, और दूसरे आरोपी का नाम है अंकुर वटालिया, जो कि भावनगर ज़िले का ही रहने वाला है। पहले भी हमने जोन वन में अलग अलग टीम्स बना के अलग अलग पुलिस स्टेशन से टीम्स को राजस्थान और मध्य प्रदेश भेजा था, जिसमें टोटल दस बाइक्स हमने रिकवर की थी। और ये एक स्पेशल ड्राइव की तरह हम टू व्हीलर्स की तरफ हम ध्यान दे रहे हैं, जिसमें हम अलग अलग पुलिस स्टेशन में जो भी बाइक जो चोरी हो रही हैं उनको हम डिटेक्ट करने और आरोपियों को जेल भेजने का काम कर रहे हैं।